હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવાર મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હવે અમે નીકળ્યા છીએ નારાયણી ગૌશાળામાં ગાયોની સેવા માટે. હું અને બીજા બે દોસ્તારો મળીએ હવે સીધા નારાયણી ગૌશાળામાં. નારાયણી ગૌશાળામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, નારાયણી ગૌશાળા અમારી બીમાર ગાયો માટેની ગૌશાળા હતી. હવે અંદર જઈએ છીએ અમે. નરેશ તાવ મારું તો ગેટ ખુલશે હવે. મેરવાડા ખાતે આવેલી નારાયણી ગૌશાળા જોઈ શકો તમે. અમારે ગાયો જોઈ શકો તમે, જો આ બધી બીમાર ગાયો પાછી. નરેશભાઈ હવે ગાયોની સેવા કરવાનું ચાલુ કરી દીધું. હવે સોણ નાખવાનું ને સફાઈ કામકાજ ચાલુ કર્યું હોય.
હેલો ગાઈસ, આમ સોણ નાખી રહ્યા છે નરેશ ને મેહુલ ગૌશાળામાં સેવા કરી રહ્યા છીએ. મેહુલ સોન રોકે છે, આ નરેશ સોન રોકે છે. આ ગાયો છે, સેવા કરી રહ્યા છીએ ગૌશાળા.
અમારે નરેશભાઈ ખોણ લઈને આવી ગાયો માટે હવે. તો કશું ના થાય તું આપવા દે હાજી.
મસ્ત બનાવ્યું એક હજાર અને એસી ના
તો ખોણ નાખવાનું અંદર ગમણમાં. ખોણ ચાલુ કરો. ફાઇનલ મિત્રો, અમે હવે ગૌશાળા બહાર નીકળી ગયા છીએ સેવા કરીને. હવે ઘરે જઈએ છીએ. તો નીકળ્યા આપણે.
ગૌશાળા શું આવી? ખબર નહીં. હેલો મિત્રો, તો ફાઇનલી હવે અમે પાલનપુર જઈએ છીએ શેરડીનો રસ પીવા માટે. એ શેરડી બી ઓર્ગેનિક શેરડી અને કરણની મુલાકાત લઈએ. હું નરેશ બંને બંને પાલનપુર જઈએ શેરડીનો રસ પીવા માટે. તો જો નરેશ,
પાલનપુર.
મળીએ પાલનપુરમાં હવે. તો ફાઇનલી અમે આવી ગયા છે ગૌ લભ્ય લાઈવ લોટા રસ, શેરડીનો રસ પીવા માટે. હું નરેશ બંને. અહીંયા ઓર્ગેનિક શાકભાજી પણ મળે છે. અમારા કરણભાઈ, સુજલ, નસીર, જસો બધા બેઠા જુઓ. શું કરણભાઈ, કેવું ચાલે? મજા? ટકુ રેડી? આ મશીન અમારું શેરડીનું, શેરડીનો રસ બનાવવાનું ચાલુ કર્યું છે સુજલે. અમે શેરડીનો રસ પીને પાલનપુરથી ઘેર આવી ગયા છીએ અને હવે મસ્ત હલવો ખાવાનો, એનો દૂધીનો દૂધીનો હલવો ખાવાનો. હવે હું હવે મારા ઘરે જાઉં છું. વરસાદ ચાલુ હતો એટલે થોડું લેટ પડી ગયું. જો રસ્તામાં પાણી કેટલું, થોડું થોડું પાણી હવે બંધ પડ્યું હોય. હું એ હવે ઘેર જઉં. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. એટલી વાર ટાટા, બાય બાય, આવજો.